સુરતમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હોવાનો મામલો. બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી, કરોડો રૂપિયાનું કૌભાંડ હોવાની આશંકા. છેલ્લા ચાર વર્ષથી વોચનું ડુપ્લિકેશન થતું હતું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ ઉપર વોચનું થતું હતું વેચાણ. કંપની દ્વારા ઓનલાઈન વોચનો ઓર્ડર કરી સેમ્પલો તપાસવામાં આવતા વોચ નકલી હોવાનું સામે આવ્યું. કંપની દ્વારા તમામ પુરાવાઓ સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. કોર્ટ કમિશનની મંજૂરી બાદ એડવોકેટ સાથે સ્થાનિક પોલીસને સાથે રાખી કંપનીએ તમામ એન્જિની એજન્સીઓ ઉપર તપાસ શરૂ કરી. S S enterprise, Nivan fashion, Ashirwad enterprise, Ashirwad fashion અને નિવાન ફેશનનો ઓનર પિયુષ વિરડિયા. કંપનીની તપાસમાં ચાલુ વર્ષમાં છ કરોડની વોચ ડુપ્લિકેશન થયું હોવાનું સામે આવ્યું. વધુ તપાસમાં આંકડો વધે તેવી શક્યતાઓ છે. ચેતન બુંદલા, T V eighteen news, Surat.